રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં કમોસમી વરસાદના કારણે થયેલ નુકસાનના કારણે ખેડૂતો ચિંતિત બન્યા છે ત્યારે ખેડૂતોને થયેલ પાક નુકસાનીના વળતર અપાવવા માટે થઈ કોંગ્રેસ દ્વારા ધોરાજી ખાતે ધરણા કાર્યક્રમ યોજાયો હતો અને સરકારને જાગડવાના પ્રયાસો હાથ ધર્યા હતા કોંગ્રેસ દ્વારા આયોજિત ધરણાના કાર્યક્રમમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને લલિત કાગથરા પણ ઉપસ્થિત રહ્યા હતા લલિત પણ સરકાર સરકાર પર પર આકરા પ્રહાર કરતા કહ્યું કે માત્ર સર્વેની સર્વેની વાતો કરે છે પરંતુ સુધી ટીમ પહોંચી નથી અને સરકારનું તંત્ર સર્વે બાબતે નિષ્ફળ નીવડ્યું છે સરકાર ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન બાદ સેટેલાઇટ સર્વે કરી શકતી હોય તો અત્યારે સેટેલાઇટથી સર્વે કેમ નહીં આમ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા નુકસાન અંગે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સભ્ય લિત પણ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા મારું નામ વસંધો હિરાપરા ગામ ધોરાજી આજે અમે ખેડૂત મહાસંમેલનનું આયોજન કરેલું છે કમ મોસમી વરસાદની સબે અમારે ખેતીમાં સો એ સો ટકા પાકને નુકસાની છે અમારી મુખ્ય માંગ એ છે કે આ વહેલી તકે સરકાર ખેડૂતની કંસો મણ જેવી મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરે બીજો મુદ્દો એ છે કે આજે પાક વીમા યોજના છે એ તાત્કાલિક ચાલુ કરે અને એ યોજના ચાલુ કરી તો આવા આંદોલન કે મહાસંમેલન ના કરવા પડે ત્રીજી વસ્તુ એ કે આ વર્ષે અમારે ખાવાનો ચારો પણ નથી હોય તો એ પણ બગડી ગયો છે અને જે અમે ધિરાણ ઉપાડ્યું છે એ સરકાર સો એ સો ટકા ધિરાણ માફ કરે અને સરકાર ને અમારી વિનંતી છે કે ધિરાણ માફ કરી અને આ વળતર રૂપે અમને એ ફાયદો કરે અને બસ મારું આ સરકાર ને આટલું જ કહેવાનું છે આજે ધોરાજી આઝાદ ચોક ની અંદર કોંગ્રેસ પાર્ટી આયોજિત ખેડૂતોના વિવિધ મુદ્દાઓ ઉપર ધરણાનો કાર્યક્રમ અને આવેદન પત્ર દેવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ખેડૂતોની મુખ્ય માંગ કે માવઠાના વરસાદને કારણે ખેડૂતોના ઉભા પાક મગફળી સોયાબીન કપાસ ડાંગર આ તમામ સાથે ખેડૂતોના જે ધિરાણો છે ખેડૂતોના જે દેવાઓ છે એ માફ કરવા જોઈએ પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી જોઈએ અને ટેકાના ભાવે ત્રણસો ખેડૂતોની ખરીદી તાત્કાલિક ધોરણે કરવામાં આવે એ માગણી સાથે પરનો પરિપત્ર કરે કે 20 દિવસની ની અંદર સર્વે પૂરો કરવો રાજ્યના કૃષિ મંત્રી સાત દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે ગુજરાતના મુખ્યમંત્રી ત્રણ દિવસમાં સર્વે પૂરો કરવાની વાત કરે એટલે સરકાર વચ્ચે ક્યાંક ને ક્યાંક અસમજતા બનાનું વાતાવરણ છે સર્વે કરવાની કોઈ જરૂર નથી રાજ્યના મંત્રીશ્રીઓ રાજ્યના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સૌ મીડિયા સામે આવીને ખેડૂતોને નુકસાની થઈ ગયાની વાત કરે છે ત્યારે રેન્ડમલી સર્વે કરીને આખા ગુજરાતના ખેડૂતોને પાક નુકસાનીની સહાય તાત્કાલિક ધોરણે ચૂકવવી જોઈએ જો આજે ધોરાજી મુકામે ખેડૂતોની આક્રોશ માટે જે રીતે આ સાલનો જે પાક ધિરાણ છે એ સંપૂર્ણ માફ કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સરકાર શ્રીને વિનંતી કરવામાં આવે છે કે મગફળીની જે ખરીદી કરવાની છે જે રીતે દર વખતે ક્લાઇમેક્સ ચેન્જને હિસાબે માવઠા વાવાઝોડાના કાયમને માટે ત્રાસ જ્યારે કુદરતી આવી રહ્યો છે ત્યારે આ ખેડૂતોને બચાવવા માટે કાયમી ધોરણે પાક વીમા ની યોજના આવવી જોઈએ એવી ખેડૂતો તમારી ભાઈ મામલેદાર રેકોર્ડ છે કે આટલા એમ એમ વરસાદ પડ્યો છે અને હવે સર્વે નો મારો છે તમારે દેવાની દાનત હતો દેવા માંડો સર્વે કરીને ખેડૂતોની બનાવટ